ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સના કોન્સ્ટેબલને કેવાયસી અપડેટના નામે સાયબર માફિયાઓએ શિકાર બનાવી રૂપિયા પાંચ પોઈન્ટ નવ્વાણું લાખનો ચૂનોચો પડ્યો છે ભરૂચના ઓસાર ગામે પટેલ ફળિયામાં રહેતા યોગેશભાઈ ઠાકોર પોલીસ હેડક્વાર્ટર્સમાં સત્તર વર્ષથી આર્મ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે ગત ઓગણત્રીસ નવેમ્બરે તેઓ ઘરે હતા ત્યારે તેમના મોબાઈલ ઉપર એક્સિસ બેન્કના કર્મચારી બોલું છું તેઓ હિન્દી ભાષીનો કોલ આવ્યો હતો તેઓનું એક્સિસ બેંકમાં સેલેરી એકાઉન્ટ હોય અને કેવાય અપડેટ નહીં કરો તો એકાઉન્ટ બંધ થઈ જશે ફરીથી ચાલુ કરાવવા એક હજાર છસો રૂપિયા ચાર્જ લાગશે તેમ જણાવ્યું હતું

કોઈ કોલ ન કરાયા હોવાની હકીકત જાણવા મળી હતી બેંક એકાઉન્ટ ચેક કરતા તેમની પર્સનલ લોન પર રૂપિયા સાત પોઈન્ટ લાખની ટોપઅપ લોન લેવાઈ ગઈ હોવાનું જાણવા મળ્યું હતું ટોપઅપ લોનમાં જમા થયેલા નાણાં પૈકી ભેજાબાજે પાંચ પોઈન્ટ નવ્વાણું લાખ સાત અલગ અલગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવાયા હતા પોતે સાયબર ક્રાઇમનો ભોગ બનતા અંગે નબીપુર પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે